ધાનેરા તાલુકાના ધાખા ગામ પાસે થયેલ બાઈક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા બાઈક પર સવાર ત્રણ ઘાયલ અને સારવાર દરમિયાન એક બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. ધાનેરા તાલુકાના ધાખા ગામ પાસે ગઈ સાંજે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને કાર ચાલક દારૂના નશામાં ગાડી ચલાવતા સામે આવતા બાઇકને ઉડાવી દેવામાં આવતા બાઇક ચાલક સવાર પર બેઠેલા લોકો ભંગોડાઈ ગયા હતા. ત્યારે આજુબાજુના લોકો દ્વારા 108ને જાણ કરવામાં આવી હતી અને 108 એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત લોકોને ધાનેરાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ દર્દીઓની હાલત વધુ ગંભીર હોવાથી વધુ સારવાર માટે પાલનપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં ઈજા પામેલ સુખીબેન દલપતભાઈ તથા દલપતભાઈ સેંધાભાઈ, પિયુષભાઈ દલપતભાઈ અને નીતાબેન સેંધાભાઈ તમામ માજીરાણા પરિવારમાંથી છે અને આ તમામને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાંથી સારવાર દરમિયાન 8 વર્ષની નીતાબેનનું કરુણ મોત નીપજ્યું હતું, જેનાથી પરિવારમાં ભારે આઘાત સર્જાયો હતો. ત્યારે ધાનેરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. ગાડીનો ડ્રાઈવર બાઇક ચાલકને ઠોકી ફરાર થઈ ગયો હતો. ત્યારે અકસ્માતની ઘટના બની ત્યારબાદ કોઈ વ્યક્તિ દ્વારા ગાડીનો વિડીયો બનાવતા ગાડી દારૂની બોટલ દેખાય છે અને ગ્લાસમાં પણ દારૂ કાઢી પીતો પીતો દારૂ ચલાવતો હોય તેવું લાગી રહ્યું છે. અને જો પોલીસને આ બનાવની યોગ્ય તપાસ કરવામાં આવે તો આ અકસ્માત નહીં પણ દારૂના નશામાં ધૂત બની ગાડી લોકો પર ફેરવી કહેવાય, જેથી આવા દારૂડિયાઓ સામે પોલીસે કડક કાર્યવાહી કરી આરોપીને તાત્કાલિક પકડી પાડી કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી કરવાની જરૂર છે. આ ગાડીમાં પડેલ દારૂની બોટલનું DM news પુષ્ટિ કરતું નથી, વાયરલ વિડીયોના આધારે કહી રહ્યા છે.